આજની ઓગણત્રીસ તારીખની જે પણ ગાયો છે એ તમામ ગાયો હું આ વિડીયાની અંદર બતાવી દઉં છું કે ઓગણત્રીસ તારીખની કેટલી ગાયો હાજરમાં છે. આ ગાય દોવાઈ ગઈ છે અને કેટલું દૂધ છે, કેટલા કેટલા દાડાની વિયાયેલી છે, એ તમામ આજના ઓગણત્રીસ તારીખના વિડીયાની અંદર તમામ ગાયોની હું ડિટેલ આજે આપી દઉં છું. તો આ રહ્યા ત્રણ દિવસના, બીજો દિવસ ઉગી ગયો છે. આ ગાય વિયાણી છે, સાતેક લીટર જેવું દૂધ હાજરમાં છે. બચ્ચું જુઓ નરમ પડી ગયું છે અને તમામ માહિતી આપી દઉં છું. એક આ ગાય છે, આ ગાયનો આ રેડલો છે. આ ગાયને નવેક લીટર જેવું દૂધ હાજરમાં છે અને વિયાણાને થઈ ગયા છે આઠથી નવ દિવસ. પછી એક કાભણમાં છે લાલ ગાય. ગાય ખૂબ જ સારી છે, દસ લીટર દૂધ આપશે અને બે ત્રણ દિવસની અંદર વિયાઈ જશે. તીન નંબરની ગાય. તમામ ગાયની માહિતી આજે આપી દઉં છું. એક ગાય આ છે, આ ગાય ચોથા નંબરની છે. આનું છથી સાત લીટર જેટલું દૂધ હાજરમાં છે અને વિયાણા થઈ ગયા છે છથી સાત દિવસ જેટલા. તમામ ગાયો આજની ઓગણત્રીસ તારીખની હું બતાવી દઉં છું. આ છે આજે પાંચમા નંબરની ગાય. ગાય દોવાઈ ગઈ છે. ગાય ખૂબ જ સારી છે, નવ લીટર દૂધ હાજરમાં છે. અને પરફેક્ટ રીતે આપણું એડ્રેસ તમને કહેજો કે રા ગામ, થરાદ તાલુકો, જિલ્લો બનાસકાંઠો. એક બીજા વેતરની છે, એનો આઠથી નવ લીટર દૂધ હાજરમાં છે અને ગાય દોવાઈ ગઈ છે. પછી બીજી આ ગાય છે. આ ગાય બીજા વેતરની છે. ગાય ખૂબ જ સારી છે અને આરિયા દસથી અગિયાર કે બાર લીટર જેટલું દૂધ આપશે. ગાય ખૂબ જ કટ કન્ડિશનમાં સારી છે. તમામ આ વિડીયાની અંદર આજે એક એક ગાય કરી અને તમામ ગાયો હું બતાવી દઈશ છું. પછી આ આજ સવારે વિયાણી છે, હમણાં દોઈ લીધેલ છે. સાંજના પાંચ વાગી ચૂક્યા છે. જે છે એ તમારી નજરની સામે છે. ગાય દોવાઈ ગઈ છે, હમણાં જેવી ઉતરી હતી એવી ને એવી.
આજે તમામ ઓગણત્રીસ તારીખની ગાયોની માહિતી આપી દઉં છું. અને રા ગામ, થરાદ તાલુકો, જિલ્લો બનાસકાંઠા અને રા ચોકડીથી અડધો જ કિલોમીટર જેતડા રોડ ઉપર આપણો વાડો આવેલો છે. તમામ ગાયો હાજરમાં છે આજના દિવસ પૂરતી. અને જે પણ આવે એ આપણે ટાઈમ બે ટાઈમ દોવરાવી અને ફરજિયાત લે. અને જાભણમાં હોય તો આપણે સોથી સો ટકા ગેરંટી આવશે. અને જો વિયાયેલી લે તો બે ટાઈમ દોઈ અને લેવી. અને બીજું ધાવો ધોણવું એની જવાબદારી અમારી રહેશે આર માટીની. અને બીજી બધી દોવાની જવાબદારી રહેશે તમારી. અમારે ત્યાંથી તમારે બે ટાઈમ દોઈ અને ફરજિયાત લઈ જવી. અમારે ત્યાંથી લો તો ભલે, પણ બીજા કોઈ પણ જગ્યાથી લો, પણ ફરજિયાત બે ટાઈમ તમે દો. દસ લીટર દૂધ આવતું હોય તો બે ટાઈમ દસ દસ લીટર દૂધ આપવું જોઈએ. ગાય એકદમ ગરીબ છે ગાય, અને ગાય ખૂબ જ સારી છે. અને ફરજિયાત બે ટાઈમ આપણે ત્યાંથી ગાયો દોઈ અને જોઈ લેવાની. આપણે કોઈ દોવાના પૈસા લાગતા નથી અને કોઈ બોનું નહીં આપો તો પણ ચાલશે. આપણે ફરજિયાત તમારે પહેલાં પશુ દોઈ અને પછી માલ કિંમત તમારે કરવાની. આજના ઓગણત્રીસ તારીખનો આ વીડિયો છે. ગાયો કેટલી છે હું તમને જણાવી દઉં. એક, આ બે, આ ત્રણ, આ ચાર, આ દો, પાંચ, આ છ, છથી એક લાલ કલરની છે આઠ, એક પેલી બાજુ છે નવ. અને આ છે વાડાના માલિક પૂંજાભાઈ ખટાણા રાના, તમે જોઈ શકો છો. અને આરિયા દસ ટોટલ આપણી પાસે આજની ઓગણત્રીસ તારીખની દસ ગાયો હાજરમાં છે. કોઈ પણ આવે તો બે ટાઈમ દોવરાવી અને ફરજિયાત રીતે દોઈને લે. ચલો, જય માતાજી.